પ્રશ્ન નંબર એક, સૌથી વધુ ખેડૂતોની સંખ્યા ધરાવતો જિલ્લો કયો છે? Option A Banaskantha, option B Sabarkantha, option C Jamnagar, option D Bhavnagar. સાચો જવાબ છે ઓપ્શન એ બનાસકાંઠા. પ્રશ્ન નંબર બે, ગુજરાતના કયા વર્તમાનમાં શહેરનું પ્રાચીન નામ ધવલક હતું? Option A Dholka, option B Bavla, option C Mandal, option D Sanand. સાચો જવાબ છે ઓપ્શન એ ધોળકા. પ્રશ્ન નંબર ત્રણ, ગુજરાતનું કયું સ્થળ શ્વેતક્રાંતિના મુખ્ય મથક તરીકે ઓળખાય છે? Option A Tarapur, option B Borsad, option C Anand, option D Khambhat. સાચો જવાબ છે ઓપ્શન સી આણંદ. પ્રશ્ન નંબર ચાર, કાર્નિવલ ઓફ લેક કયા શહેરમાં ઉજવાય છે? Option A Ahmedabad, option B Vadodara, option C Surat, option D Valsad. સાચો જવાબ છે ઓપ્શન એ અમદાવાદ. પ્રશ્ન નંબર પાંચ, નર્મદા વેલી ફર્ટિલાઇઝરનું કારખાનું ક્યાં આવેલું છે? Option A Jambusar, option B Ankleshwar, option C Jhagadia, option D Bharuch. સાચો જવાબ છે ઓપ્શન ડી ભરૂચ.